શ્રી વડનગરા નાગર મંડળ મુંબઈ જ્ઞાતિ ગૌરવ સન્માન. શ્રી દિનેશ પ્રદ્યુમ્નરાય ધોળકિયા, જામનગરના વતની, છેલ્લા 7 વર્ષથી વડોદરા સ્થાયી થયેલા શ્રી Dinesh Dholakia NCC, વક્તૃત્વ સ્પર્ધા, નાટક, ટ્રેકિંગ, ગરબા, ઈશ્વર વિવાહ, લેખન, સંસ્થાકીય પ્રવૃત્તિઓ અને સામાજિક સેવા કાર્યો, વાર્તા પઠન જેવી વિવિધલક્ષી પ્રવૃત્તિઓમાં કાર્યરત છે. દિનેશભાઈ ગુજરાત ગણિત મંડળ અને દિવ્ય જીવન સંઘ ઋષિકેશના આજીવન સભ્ય છે. વીરનગરના સહયોગથી 10 વર્ષ નેત્ર શિબિરો એમણે કરી છે. તેઓ જામનગરની 100 વર્ષ જૂની લાઇબ્રેરીમાં 1996થી આજ પર્યંત ટ્રસ્ટી છે, જ્યાં પ્રતિવર્ષ બાળકોને વાંચન તેમજ ચિત્રકામની નિઃશુલ્ક તાલીમ અપાય છે. વિસ્મય ફોરમ અમદાવાદના ઉપક્રમે આજ સુધીમાં 200થી વધુ વાર્તા પઠન તેઓ કરી ચૂક્યા છે. 2007ની સાલથી ઈશ્વર વિવાહનો સાંસ્કૃતિક વારસો તેઓએ જાળવી રાખ્યો છે. તેના વિવિધ પ્રયોગો ખંભાળિયાથી મુંબઈ, ભુજ, રાજકોટ, વડોદરા, અમદાવાદ વગેરે સ્થળોએ કર્યા છે. વાંચન અને એકમેકને હળતા મળતા ને ગમતા રહેવાનો કિમિયો દિનેશભાઈ પાસે છે. સંસ્કૃતમાં કહ્યું છે, પરોપકારાય ફલંતિ વૃક્ષ, પરોપકારાય વહંતિ નદ્ય, પરોપકારાય દુહંતિ ગાવો, પરોપકારાર્થમ ઇદમ શરીરમ. શ્રી વડનગરા નાગર મંડળ મુંબઈ વતી શ્રી દિનેશભાઈ ધોળકિયાને અનેક શુભેચ્છાઓ અને હાર્દિક અભિનંદન.
એ કંઈ સહેલું નથી. એની સામે બીજા ફિલોસોફર જ્યાં પોલ સાર્ત્ર એમ કહેલું છે કે જીવવું એ પણ કંઈ બચ્ચાના ખેલ નથી. તો અહીંથી બોલવું બહુ અઘરું છે, પણ પ્રેક્ષકો તરીકે અહીં બેસીને આખો પ્રોગ્રામ સાંભળવો ખૂબ અઘરો છે. આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ.
1968માં વક્તૃત્વ સ્પર્ધામાં ભાગ લેતી વખતે પહેલું સર્ટિફિકેટ બ્લુ કલરનું મોટું વડનગરા નાગર જ્ઞાતિ એવું મળેલું અને એણે પ્રોત્સાહનમાં વધારો કરેલો. અને આજે વડનગરા નાગર મંડળ મુંબઈ સન્માન માટે બોલાવ્યા છે ત્યારે ખરેખર જે સફર આજથી 56 વર્ષ પહેલાં ચાલુ થઈ હતી એ સફર આજ ખરેખર એક કોઈ ડેસ્ટિનેશન ઉપર પહોંચી એમ કહી શકાય. પણ કહ્યું છે કે processing is more interesting than destination. વચ્ચેની પ્રક્રિયા બહુ રસપ્રદ હોય છે. વડનગરા નાગર જ્ઞાતિનો સુવર્ણ અક્ષરે લખાયેલો ઇતિહાસ, એની સુવર્ણ કળશની પ્રતિમા, એમાં જેના પરસેવાની શાહી વપરાય છે, એવા કાર્યકરોનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. આ બધા છે તો એના થકી આ મંડળ ઉજળું છે. જેણે ભૂતકાળમાં પણ આ મંડળ માટે ખૂબ બધું કામ કર્યું છે, એ બધાને માટે પણ આજે આપણે ખૂબ ખૂબ એનો ધન્યવાદ, એનો આભાર, એ બધાને ખૂબ ખૂબ આપણે આવકારીએ. અને ઉદયભાઈને મિનલબેને જે શરૂઆત કરી દીધી નાનકડી, કે આખું વાતાવરણ થોડુંક કાવ્યમય થઈ ગયું, તો મેં ક્યાં કહ્યું કે મને હક આપો, મને એકાદ નાનકડી તક આપો. જો મેં માન તલવારનું રાખ્યું છે, માથું પાછું આપો. હવે મને ત્રાજવા ઉપર ભરોસો નથી, તમારે જે કંઈ દેવું એ ઉચ્ચક આપો. પવનને દીવાએ દોસ્તી કરી એ શીર્ષકનું મથાળું આપો. હવે મારે સાચુકલા આઝાદ થવું છે, મને એકાદ બે હિંસક ગાંધી આપો. મેં ક્યાં કહ્યું મને હક આપો, મને એકાદ નાનકડી તક આપો. અસ્તુ, આભાર. Thank you very much.